પોરબંદરમાં એસ.ટી ડ્રાઇવર અને તેના ભાઈ દ્વારા પક્ષીઓ માટે અનોખો સેવાયજ્ઞ યોજાયો. સેવા પરમો ધર્મ આ પોરબંદરવાસીઓનું હંમેશા કર્તવ્ય રહ્યું છે. આકરા ઉનાળામાં પોરબંદરની જીવદયા પ્રેમી જનતા પક્ષીઓની શ્રેષ્ઠ સેવા કરવામાંથી પાછા પડતા નથી. મનુષ્ય તો પંખા, એસી, વોટરકુલર જેવી સુવિધા મેળવી લે છે, પરંતુ મૂંગા પશુ પક્ષીઓનું શું? જો આ ભાવના દરેકમાં આવી જાય તો કદાચ કહેવાય છે કે ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ તો ન જ પહોંચે. ચાલો જોઈએ સુદામાપુરીમાં બે ભાઈઓ દ્વારા થતી પક્ષીઓની અદ્ભુત સેવા શું છે. પોરબંદરમાં એસ.ટી ડ્રાઇવર અને તેમના ભાઈ દ્વારા વિવિધ વિસ્તારમાં પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકવાનો સેવાયજ્ઞ કરવામાં આવી રહ્યો છે, જેને લોકોએ પણ બિરદાવ્યો છે. પોરબંદર પક્ષીનગર તરીકે જાણીતું છે. અહીં બારેમાસ પક્ષીઓની સેવા કરવામાં આવે છે. હાલ કાળઝાળ ગરમી પડી રહી છે અને હજુ સમગ્ર ઉનાળો બાકી છે, ત્યારે ગરમીથી પક્ષીઓને રાહત મળે તે માટે બે ભાઈઓ દ્વારા અનેરો સેવાયજ્ઞ શરૂ કરાયો છે. છાયા વિસ્તારમાં રહેતા અને એસટી ડ્રાઈવરમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા જયેન્દ્રસિંહ જાડેજા અને તેના ભાઈ ભાજપ અગ્રણી મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાના પાણીની મુશ્કેલી ન પડે તે માટે તેઓ શહેરના વિવિધ વિસ્તારમાં સ્વખર્ચે પાણીના કુંડા જાતે લગાવવાનો સેવાયજ્ઞ કરી રહ્યા છે. તેઓએ જણાવ્યું હતું કે ઉનાળાની આકરી ગરમીમાં પક્ષીઓ માટે પીવાનું પાણી અને ચણની વિશેષ જરૂરિયાત ઊભી થતી હોય છે અને કુદરતી રીતે પીવાના પાણીની મોટાભાગે કુદરતી સોર્સ પૂર્ણ થયા હોય છે, જેથી આકરી ગરમીમાં પાણીની વ્યવસ્થા જાળવી રાખવી પ્રત્યેક જીવ માટે જરૂરી હોય છે. પરંતુ કુદરત પર આધારિત પક્ષીઓ ઉનાળાના દિવસો દરમિયાન પીવાના પાણી મેળવવાને લઈને કોઈ મુશ્કેલી ન પડે તે માટે બંને ભાઈઓ શહેરના વિવિધ વિસ્તારમાં આવેલ જાહેર જગ્યાઓમાં જાતે જઈ સ્વખર્ચે પાણીના કુંડા મૂકી રહ્યા છે. અત્યાર સુધીમાં તેઓએ પંચાયત ચોકી, છાયા ચોકીથી લઈ ખીજડી પ્લોટ સુધીના વિસ્તારમાં આવેલ વિવિધ જાહેર જગ્યામાં પાણીના કુંડા મૂક્યા છે. આ સેવાયજ્ઞની શરૂઆત શિવરાત્રિના દિવસથી તેઓએ કરી હતી અને માત્ર કુંડા લગાવીને જવાબદારી પૂરી એમ નહીં, પરંતુ બંને ભાઈઓ ફુરસદના સમયમાં ફરીથી તે કુંડા પાણીથી ભરવાનો સેવાયજ્ઞ પણ કરી રહ્યા છે. દાતાઓનો સહયોગ મળશે તો તેઓ શહેરના વિવિધ વિસ્તારમાં સેવાનો વ્યાપ વધારવાનું પણ આયોજન કર્યું છે અને દાતાઓને તેઓનો સંપર્ક સાધવા અનુરોધ કરાયો છે. આ ઉપરાંત જાહેર જગ્યાએ કુંડા મૂકવા હોય તો પણ બંને ભાઈઓનો તેઓનો મોબાઈલ નંબર સત્તાણું બે ચોત્રીસ આડત્રીસ પાંચસો પચાસ અને બ્યાસી આડત્રીસ ત્રેવીસ જીરો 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 નવ પર સંપર્ક કરવા જણાવાયું છે.
મહેન્દ્રસિંહ જાડેજા છે. અમે બંને ભાઈઓ દ્વારા એક સેવા કાર્ય પક્ષીઓ, મૂંગા મૂંગા પક્ષીઓ માટે કરેલું છે, કારણ કે સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે ખૂબ ઉનાળોનું તડકો શરૂઆત થઈ ગઈ છે, તો માણસોને જેમ પાણીની જરૂરિયાત હોય એવું જ રીતના મૂંગા પક્ષીઓ હોય, કોઈ પણને પણ આવી રીતના પાણીની જરૂર હોય, તો ઉનાળો આવી રહ્યો છે, તો અમારા બંને ભાઈઓ દ્વારા એક સેવા કાર્ય શરૂ કરેલ છે કે ભાઈ પક્ષીઓને પાણી કઈ રીતના મળી રહે. તો અત્યારે અમે જાહેર સ્થળો ઉપર અમારા બંને ભાઈઓ દ્વારા કુંડા લગાડી અને એની અંદર પાણી ભરવામાં આવેલ છે. અને સમયાંતરે એવું નથી કે એકવાર કુંડા લગાડી દીધા એટલે પાણી નહીં ભરવાનું, પણ સમયાંતરે અમે બંને ભાઈઓ છે એ વારાફરતી પાણી ભરવા પણ જઈશું. અને ખાસ કરીને એક લોકોને પણ નમ્ર અપીલ છે કે ભાઈ, જેમ અમે જાહેર સ્થળો ઉપર કુંડાને બધું લગાડશું, તો દરેક પબ્લિકને વિનંતી છે કે આપ પણ આપના ઘરે અને આ આજુબાજુમાં કોઈ એવા સ્થળો હોય તો ત્યાં આપ કુંડા લગાડો. અને જો જાહેર સ્થળો ઉપર આપ કોઈને પણ કુંડાની જરૂરિયાત હોય તો અમારો સંપર્ક કરવો, જેથી કરી અમે પણ ત્યાં કુંડા લગાડી આપશું. અત્યારે તો આ અભિયાન છે એ અમારા બંને ભાઈઓ દ્વારા ચલાવી રહ્યા છે. આગળ જતા જો વધુ દાતાઓ મળશે, આની અંદર દાતાઓ સંપર્ક કરશે અમારો, તો પણ એ પણ અમે દાતાઓનું દાન સ્વીકારશું અને આગળ જતા વધુ આ કાર્યને વેગવંતુ બનાવશું. તથા આગળ જતા અત્યારે પાણીનું સેવા કાર્ય ચાલુ કરેલ છે, આગળ જતા ચણનું પણ અમે સેવા કાર્ય કરી વિચારી રહ્યા છીએ.